મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. નવું સરસ મસ્ત મજાનું, એટલે આપણે બહેનોને મસ્ત મજાનું જ આપવાના છે. શ્રાવણ માસના સેલની અંદર આજે આપણે બહુ મસ્ત મજાની ફ્રેશ સાડીઓ લઈને આવી ગયા છે, કારણ કે બહેનોને નવી નવી સાડી પહેરવી હોય, સાતમ આઠમનો તહેવાર આવે તો આપણે નવી નવી સાડી પહેરવી હોય તો પાંચસો રૂપિયાના સેલની અંદર, જે માર્કેટની અંદર તમને સાતસોથી આઠસો રૂપિયા સુધીની રેન્જવાળી, જો હેવી હેવી બોર્ડર પટ્ટાવાળી મસ્ત મજાની એકદમ એટલે એકદમ મસ્ત પોચું કાપડ છે પાંચસો રૂપિયામાં. એની અંદર આપણી પાસે એક એકદમ મસ્ત બીટ મરૂન કલર છે અને એક ઝેરી લીલો છે, જે મહેંદી ગ્રીન કહેવાય, મહેંદી ગ્રીન છે. ત્રણ કલર છે. ચોથો કલર હતો પણ હજી આપણે ખોલતા હતા તો એક બેને રાખી લીધો છે. એક આ બહુ મસ્ત આઈટમ છે પાંચસો રૂપિયામાં લેરિયાવાળી પેટર્ન, એકદમ મસ્ત પોચું એટલે એકદમ સરસ પોચું કાપડ છે પાંચસો રૂપિયામાં. જો તમે કાપડ જોઈ લ્યો, એની અંદર કલર બતાવી દઉં છું. એની અંદર એ હજી ખોલતા હતા તો બેનો મંડે છે કાઢવા, હમણાં જ પાર્સલ ખોલ્યું એટલે આની અંદર આપણી પાસે બે જ કલર છે પાંચસો રૂપિયામાં. બહુ મસ્ત મજાની આઈટમ છે. પાર્સલ ખોલતા હતા તો ઘણા બધા બહેનોએ કાઢી લીધી છે. હવે એક આપણે આ જો મહેંદી કલર છે, બહુ મસ્ત છે. આ બોર્ડર પટ્ટા છે હેવી હેવી, કાપડ એકદમ કાપડની ગુણવત્તા સરસ છે. વિડીયોમાં તમને કલર દેખાય પણ કાપડની ગુણવત્તા મસ્ત હોય તો જ બેનો પાર્સલ ખોલતા હોય ને કાઢી લે, ખાસ નોટ કરી લેજો. પાંચસો રૂપિયામાં આમાંય કલર છે આપણી પાસે, ટમેટો કલર, એક લાલ કલર છે, એક ઝેરી લીલો કલર છે, એક બીટ કલર છે. બધામાં આટલા આટલા કલર હતા. એક રામા કલર છે પાંચસો રૂપિયામાં. ઝીણી ઝીણી પેટર્ન વાળી બહેનોને ગમે એવી. આ બહુ એટલે બહુ મસ્ત મજાની સાડીઓ છે. આ જો પોચા કાપડમાં બેનો રોજ કહે ને કે અમને પોચા કાપડમાં મગાવી દો તો આપણે પોચા કાપડના ઢગલા કરી દીધા. પાંચસો રૂપિયામાં જોઈ લ્યો તમે. એની અંદર એક આ ટમેટી કલર છે, એક આ મહેંદી કલર છે, એક આ બીટ કલર છે. અને ખાસ કરીને હજી બહેનોને કહી દઉં છું, શરૂઆતમાં આપણે નથી કીધું અત્યારે, આજની તમામ વેરાયટીમાં ફ્રી હોમ ડિલિવરી એટલે free home delivery. Single piece એ તમારા ઘર સુધી અમે બિલકુલ ફ્રીમાં પહોંચાડી દેવાના છે. અને પણ બધી વેરાયટીની અંદર સેલની અંદર પણ સેલ આપણું મીરા હોલમાર્ટ તમને આપતું રહેવાનું છે. ખાસ કરીને પહેલી તારીખ સુધી આપણો બહુ એટલે બહુ જોરદાર જબરજસ્ત સેલ રાખેલો છે. આ જોઈ લ્યો તમે, પાંચસો રૂપિયામાં એકદમ મસ્ત ચોકલેટી કલર છે. એનું બ્લાઉઝ, બધી ફ્રેશ સાડી છે, નોર્મલ નુકસાની એકઈમાં નહીં આવે. એની અંદર એક મહેંદી કલર છે, એક ગ્રે કલર છે, ડાર્ક ગ્રે કલર અને એક નળિયા કલર છે એવો છે. પાંચસો રૂપિયા અને બિલકુલ એટલે બિલકુલ ફ્રી હોમ ડિલિવરી. મસ્ત મજાનું કપડું છે. આ જો પટોળા જેવી પેટર્ન છે આખી. પાંચસો રૂપિયામાં એકદમ હેવી પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે. આ જોઈ લ્યો તમે, ઝેરી લીલો કલર, રામા લીલો colour, beet colour, light beet colour, મહેંદી કલર, બધાય સરસ સરસ કલર, હેવી બોર્ડર પટ્ટા, મસ્ત મજાની પોચા કાપડની સાડીઓ આપણે પાંચસો રૂપિયાની અંદર આપી દીધી છે. બહેનો માટેની સ્પેશિયલ વેરાયટી કે આ ભાવમાં આ સાડીઓ તમે સુરતમાં લેવા જાઓ તોય નહીં મળે એવી સાડી જુનાગઢની અંદર તમને મળી જાય છે. સુરત કરતાં પણ સસ્તું એટલે સસ્તું જ. આ જુઓ મસ્ત છે, એકદમ હેવી પ્રીમિયમ ક્વોલિટીનું કપડું, મસ્ત મજાનું કપડું છે. આની અંદર પણ જરી ઝપકા કે પટ્ટા એવું કાંઈ નથી, એટલે એનો ભાવ ઓછો છે. ચારસો રૂપિયામાં સિમ્પલ સોબર, જેને સિમ્પલ સોબર કાપડની ગુણવત્તાવાળી ભારે કાપડની એકદમ પોચા કાપડની સાડી ગમે અને જેને જરી પટ્ટા નથી ગમતું એના માટે બેસ્ટ આઈટમ છે. બ્લુ કલર ચારસો રૂપિયામાં, બીટ કલર ડાર્ક અને બીટ કલર લાઇટ. આની અંદર એ કલર ઘણા બધા હતા, તો ખોલતા તો તો બેનોએ કાઢી લીધી છે. બધાયમાંથી એક એક બે બે સાડી તો ખોલતા ખોલતા બેનો કાઢતા જાય છે અને હજી આપણા બેનો જો વાટ જોઈને ઊભા કે પૂજાબેન ઝડપ વિડીયો પૂરો કરે તો અમે ઝટઝટ કાઢી લઈએ. આ છસો રૂપિયામાં છે, એકદમ હેવી પોચું કપડું છે. આપણે બહાર થોડુંક વ્યવસ્થિત પહેરવું હોય તો આ સાટીન પટ્ટા છે અને પોચા છે એકદમ, જો કડક નથી. છસો રૂપિયામાં અને એ પણ આપણે ફ્રી હોમ ડિલિવરીમાં જ આપવાના છે. ખાસ કરીને કહી દઉં, એકદમ ઘાટા મસ્ત મજાના કલર છે. બદામી, ઝેરી લીલો, રાણી ગુલાબી, રામા અને બીટ કલર બહુ મસ્ત મજાનો છે. છસો રૂપિયાની અંદર એકદમ સરસ આઈટમ આપણે આપી દીધી છે. આ જો ગાળા બોર્ડર, બહુ બેનો માગે ગાળા બોર્ડરની અંદર, એકદમ સરસ સાડી છે ગાળા બોર્ડરમાં. પાંચસો રૂપિયામાં સાડી જો પોચું કાપડ એટલે પોચું કાપડ જ. આ એનું બ્લાઉઝ છે, એકદમ સરસ સાડી છે. એની અંદર આપણી પાસે ઘાટો મહેંદી કલર છે, બીટ કલર છે, એકદમ ઘાટો ઝેરી લીલો, પર્પલ કલર, ઘાટો રામા કલર, બહુ મસ્ત મજાના કલર આપણે આપી દીધા છે અને એ પણ પાંચસો રૂપિયામાં જ. હવે આપણે આ સાડી દઈ દઈએ છીએ. એકદમ એટલે એકદમ સરસ આઈટમ છે, ફ્રેશ સાડી આને આપણે આપવાના છે. ચારસો રૂપિયા આપણો રેગ્યુલર ભાવ છે, તો આને આપણે ત્રણસો રૂપિયા ત્રણસો ને પચાસ રૂપિયામાં જ આપવાના છે. મસ્ત મજાની સાડી ત્રણસો ને પચાસ રૂપિયા ભાવ. આ જો તમે, એમાંય આપણી પાસે બે કે ત્રણ કલર તો વયા ગયા છે, એક આ કલર છે. હવે આપણે બહેનોને દરબારની જે ડિમાન્ડ હતી તો એમાંય આપણી પાસે નવા સ્ટોક નવા કલર છે તો બતાવી દઈએ છીએ. બસો રૂપિયામાં પ્યોર દરબારી સાડી. આ સાડીની અંદર ખાસ કરીને કહી દઉં, સેકન્ડ સાડી છે એટલે કુરિયર ચાર્જ અલગથી દેવાનો રહેશે બસો રૂપિયામાં. બાકી ફ્રેશની જે તમામ વેરાયટી છે એમાં આપણે ફ્રી હોમ ડિલિવરી આપી દઈશું. ટમેટો કલર બસો રૂપિયામાં, લાલ કલર, મેથી પીળો કલર, મહેંદી કલર, લેરિયું, ઝેરી લીલો ને બીટ કલર, કાચો મહેંદી સરસ એકદમ પેરોટ જેવો આવે એ. આ બધી રોયલ જોર્જટની ને હેવી હેવી મટીરિયલની સાડીઓ છે બસો રૂપિયામાં. બાંધણી છે, મેથી પીળો કલર છે, બસો રૂપિયામાં લેરિયું છે. આ જો આ પ્યોર દરબારી છે, બધી પ્યોર દરબારી છે બસો રૂપિયામાં. આ મહેંદી કલર છે. આ ઓલ ઓવર સાડી હોય એટલે આમાં કાંઈ પાલો બ્લાઉઝ ને એવું અલગ અલગ બતાવવાનું ન હોય. કાપડ તો આપણે બધાને ખબર છે કે દરબારી કાપડ એટલે પ્રીમિયમ ક્વોલિટીની આઈટમ આવે. બસો રૂપિયામાં જો બ્લાઉઝ નથી, અમથા દરબારી સાડીની અંદર બ્લાઉઝ બહુ ઓછા જ હોય, કાપડ એકદમ હેવી હોય. લેરિયું જો આ ઝીણી ઝીણી પેટર્નનું આ સરસ છે. મેથી પીળો કલર છે લેરિયાની અંદર. ફ્લાવર ફ્લાવર તો બધાને ગમતા હોય, એમાં ટમેટી કલરનું બ્લાઉઝ નાખી દ્યો એટલે મસ્ત બહેનોને ગમી જાય સરસ સાડી. હવે કાંઈક નવું બતાવીએ છીએ, વિડીયો જોતા રહેજો.
આના છે ને ત્રણસો રૂપિયા.
ડ્રેસના કાપડમાં આપણે સેલ કરેલો છે બસો રૂપિયામાં. આ મસ્ત મજાના ડ્રેસના કાપડ છે, બધા બસો બસો રૂપિયાના. હેવી કલેક્શનનું મખન મલાઈનું કપડું છે. પછી આપણે બહુ પાથરવાનો ને એટલો બધો ટાઈમ નહીં રહીએ તો આપણે બહેનોને આ રીતના બતાવી દઈએ છે. wholesale કસ્ટમરને ક્વોન્ટિટીમાં જોતા હોય તો મળી જશે બસો રૂપિયામાં. આ જો બધા સરસ સરસ છે, heavy heavy piece, fresh piece છે બસો રૂપિયામાં. આ રીતના ઘણી બધી ક્વોલિટી છે. આવી સરસ સરસ ક્વોલિટી આપણે રોજ એમને માટે આપતા રહેવાના છે, તો એ માટે આપણી ચેનલને શેર કરજો વધારેમાં વધારે લોકો સુધી. જય માતાજી.